તો જંબુસરમાં સામૂહિક મતદાન કરી અને લોકશાહી પર્વની ઉજવણી કરવામાં આવી હતી સૌથી વધુ મહિલા પુરુષોએ સામૂહિક મતદાન કર્યું અને લોકશાહીના પર્વમાં દરેકને મતદાન કરવા માટે અપીલ પણ કરવામાં આવી લોકશાહીના પર્વને સામજી દીપોત્સવ તરીકે માનતા હતા ને એને ઉજવે છે એટલે લોકશાહીનું પર્વ છે આ તે સામજીને ખૂબ પ્રિય છે એટલે અમે આજે સો મતદાન કર્યું છે અને બધાની પાસે પણ અમે મતદાન કરાવ્યું છે તો પ્રભુ સ્વામીજીએ અમને આજ્ઞા કરી હતી કે બધા અમે મતદાન કરીએ ને કરાવીએ એ જેમનો ધ્યેય હતો તો આજે અમે બધાએ પૂરો કર્યો છે તેમના ચરણોમાં પ્રાર્થના કે જે એમને કાર્ય કર્યું છે નિષ્ફળ ને સફળ જાય એ જ આપણા ચરણોમાં પ્રાર્થના અને આજ રોજ ગઈકાલે જે બધાએ સ્વામીજીના કહેવા અનુસાર અમે આ રાષ્ટ્રભક્તિ દેશભક્તિ અને ગુરુભક્તિના ઉત્સવ પ્રમાણે લોકશાહીનો પર્વને સ્વામીજી કેમ દીપોત્સવી માનતા હતા એ પ્રમાણે આજે અમે લોકશાહી પર્વનો અમે બધા હરિપ્રબોત્તમ પરિવારે સો ટકા મતદાન કરીને અમે રાષ્ટ્રભક્તિ અદા કરી છે